મમ્મી જ્યારે શિયાળાની ઠંડીમાં પાપડ બનાવે ને ત્યારે આપણે તો એનું અડધું ખીચું જ ખાઈ જતા અને એ ખીચું ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો શિયાળાની ઠંડીની અંદર ગરમા ગરમ આજે આપણે લસણિયું ખીચું બનાવી લઈશું. આ ખીચું એટલું મેલ્ટ એન્ડ માઉથ બનીને તૈયાર થઈ જશે. તો ખીચું બનાવવા માટે એક વાસણની અંદર બે કપ પાણીને સરસ રીતે ઉકાળી લઈશું. પાણી ઉકળી જાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો, એક ચમચી આખું જીરું, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, બે ચમચી જેટલા લીલું લસણને ઝીણું જ કટ કરીને એડ કરી લઈશું, એક ચમચી જેટલા લીલા સમારેલા ધાણા. બધી વસ્તુને મિક્સ કરીને ઢાંકીને પાંચથી છ મિનિટ સરસ રીતે ઉકાળી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે ઉકળી ગઈ છે, પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો અડધી ચમચી પાપડખાર એડ કરીશું. એની જગ્યાએ તમે પિંચ ઓફ ખાવાનો સોડા એડ કરી શકો છો. હવે એક કપ જેટલો ચોખાનો ઝીણો લોટ થોડો થોડો એડ કરતા જઈશું અને આ રીતે વેલણની મદદથી મિક્સ કરતા જઈશું. સરસ રીતે મેં અહીંયા બધો જ એક કપ લોટ એડ કરી લીધેલો છે. હવે ખીચાને સરસ રીતે મિક્સ કરી લઈશું. પાણીવાળો હાથ કરીને એને ઢાંકીને કોઈપણ આ રીતે જાડા તવા ઉપર કે કોઈપણ જાડા વાસણની ઉપર લો ગેસની ફ્લેમ પર પાંચથી સાત મિનિટ કૂક કરી લઈશું, જેથી ખીચું નીચે તળિયે બેસી ના જાય, એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો માખણ જેવું પોચું અને એકદમ મેલ્ટ એન્ડ માઉથ ખીચું તૈયાર છે. ગરમા ગરમ ખીચાની ઉપર સિંગ તેલ અને આચાર મસાલો એડ કરીને ગરમા ગરમ તમે પણ એન્જોય કરો. અને હા, બાજરીના વઘારેલા રોટની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.